શું કરોસ?
રોટલા કરું.
અચ્છા.
રોટલા કરી નાખું, ઓરો કરું.
હા.
પછી આપણે બધા ખાવું. એને બધા આંબા નીચે બેહીને કા કેશું. મિત્તલ આવી ને તે રોટલા કરી દઉં, મિત્તલને જમાડવું. જો ખાય, જો ખાય, જો. હા, લોટ ખાય. દાદા, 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 શું કરો કે?
દાદા જો બેસી ગયા. દાદાને સંભળાવ્યો છું.
દાદા કે તો વિડીયો ઉતારે કે મિત્તલ વિડીયો ઉતારે. જો આ ખાઈ લે મિત્તલ.
જેસન રોટલા કરે ને ખવાતો જાય બે.
જો ખાય, જો. તને લોટ ભાવે હે ભાઈ? લોટ ભાવે? લોટ ભાવે? ભાવે મારા દીકરાને લોટ ભાવે કે રોટલા ભાવે?
હા, જોયા ને, આઈ રહ્યા ભીંડા, દેશી ભીંડા.
એ જેસન, અલે.
હા.
જેસન, અલે.
હા હા, દેશી ભીંડા. આ બધા એમાં ભીંડા છે, સીતાફળી છે, ચીકુડી છે, લીંબુડી છે, બધુંય છે. પપૈયા છે. જો આ સીતાફળ કાચા છે હજી, ઉપર છે જો ઘણા બધા.
જો મિત્તલ કઈ ન્યા વિડીયો ઉતારવા જા.
આ પપૈયા.
લેતો જા, હાથમાં લઈ જા.
બધુંય ઘરમાં, બાને ને દાદાને. આ લીંબુય કેટલા બધા છે જો. આ ચીકુડી. પછી આ અહીંયા આંબો છે, નારિયેલી છે, બધુંય છે. સીતાફળી જો આ બીજી. આ જેસનભાઈ રોટલા કરતા કરતા આવ્યા. <laughs> રોટલા બનાવતા બનાવતા ખાઈ જવાનો લોટ ખવાય નહીં.
હા, જા આમ. જો, હવે માં મિત્તલ આમ જોવાનું.
કેવી મજા આવે કા? હા, આપણે અહીંયા રહી જવાનું જ ને.
એને વાં તમારે ન્યા રમે એની કરતા અહીં કેવો રમે?
અહીં ખુલ્લું રહ્યું ને બધુંય.
મજા આવે. ઓલું એને બંધ થઈ જાય. લાવ.
ઓરોન રોટલાનો પ્રોગ્રામ.
અલ્યો.
આ
જો ઓરો વઘારાય હવે.
ઓરો વઘારીએ, તેલ મૂકવાનું, પછી એમાં ડુંગળી નાખવાની, પછી લસણ ને ખાંડેલું નાખવાનું, ટમેટા નાખવાના અને આ માટીના તોલિયામાં બનાવીએ એનો સ્વાદ અસલ આવે.
એમાં ભેગો હા, ચૂલામાં શેકેલા અને ચૂલામાં જ બનાવેલા.
ચૂલામાં શેકેલા. માટીમાં તોલિયામાં બનાવેલા એનો સ્વાદ અસલ આવે ને રોટલા તાવડીમાં ઘડેલા.
ચૂલા ઉપર.
આ ચૂલા ઉપર રોટલા, આ જો રોટલા.
હા, રોટલા ને આઈને જમી લેવાનું.
અને દાદાએ શેકા.
દાદાએ રીંગણા શેકી દીધા મસ્ત. દાદાનો છે, દઈ દે દાદાનો મોબાઈલ. અહીંયા છે છાશ, દહીં. જો દહીં ગામડાનું એકદમ ચાકે સુધારાય એવું. આમાં છાશ છે. હજી ડુંગળી સુધારવાની છે, એ હું હવે સુધારીશ. બા બનાવે ઓરો.
હવે આમાં ટમેટા.
હા.
હવે ટમેટા, પછી આ લસણ ને ખાંડેલું.
લસણ, મરચાં, ધાણા ને બધું છે.
ખાંડેલું. પછી આ લસણની ચટણી. આ લસણવાળી ચટણી. હળદર નાખવાની, થોડીક હિંગ નાખવાની. ઉપરથી નાખીએ ને હિંગ તો એનો સ્વાદ સારો આવે. પછી ધાણા જીરું, મીઠું સ્વાદ પૂરતું.
હા, જો છોકરાઓ આવું રમવા મળે સિટીમાં? તગારામાં રમે, દાદા રમાડે.
હા, ચકડી ભમેડી કરે દાદા એ. હા, દાદા ચકડી ફેરાવે એ. હરખો બેહી જા, પલોઠી વાળીને બે એટલે હરખું હાલે. કે દાદા એમ કે દાદા ચકડી ફેરવે એમ બોલ. કેવું છે?
મસ્ત સુગંધ આવી. બોલો, થઈ ગયું?
હા, હવે એમાં આ શેકેલા રીંગણા નાખવાના.
એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16,
જેસનને હવે નથી દાદા પાસે જવું, નથી નાના પાસે જવું, નથી પપ્પા પાસે જવું, અહીંયા જ રોકાઈ જવું હવે. એવી મજા આવી ગઈ.
જો.
ચાખો ને.
હા, ચાખો, ટેસ્ટ કરો નહીં તમે. કેવો?
મસ્ત, કઈ નથી ઘટતું. મસ્ત સુગંધ વાળો, સ્વાદ ને બધું એકદમ બરાબર બન્યો.
થઈ ગયો ને હવે?
હવે અહીં ખાવાની મીઠાશ વધી જાય પાછી.
હવે અહીંયા જમવા બેસવાનું.
હા, અહીંયા ને અહીંયા જમવા બેસી જવાનું.
હવે અહીંયા ને અહીંયા જમી લેવું. પંખો હાલે.
હા.
એમાં મારે નાખવું નથી હો. અહીં બે જા, અહીંયા આવતો રહે.
રોટલા, ઓરો, પાપડ, ઓલી બાજુ છાશ ને દહીં.
પછી હોય લે લે. તો એમાં જો.
હાલો બધાય જમવા. જો છે ઓરો છે, હું તો બધું એકમાં જ. ડુંગળી છે, કાચરી છે, પાપડ છે, દહીં છે, છાશ છે. બધા જો બેસી ગયા જમવા. દાદા, બા ના મારું રોટલા. બધા એકમાં રોટલા ખાય પેલાની જેમ. પેલા બધા એક રોટલા બધા કેમ પાટલે રાખીને ખાતા, એમ અમે અહીંયા હજી એમ જ એકમાં બધાને રોટલા ખાવાના, શાક નોખા નોખા ખાલી.
અમારે એમ જ ખાવાનું.